એ છે પારદર્શક પટલ, એટલે કે અને આંખનો ડોળો એ સાથે જ લખવાનું રે આપણે. પ્રકાશ એક પાતળા પડદા જેવા પારદર્શક કોર્નિયામાંથી આંખમાં પ્રવેશે છે, એટલે તેનાથી આંખના ડોળાનો ભાગ ઉપસી આવે, પારદર્શક ભાગ છે ઉપસી આવતો હોય છે, એ આપણે લખવાનું છે. ત્યાર પછી આપણે જોઈએ નેત્રપટલ. નેત્રપટલ એટલે પડદો, બધાને ખબર છે. તો આંખમાં દાખલ થતા પ્રકાશના કિરણોનું મોટાભાગનું વક્રીભવન પારદર્શક પટલની બહારની સપાટી નેત્રપટલ ઉપર જોવા મળ્યું. એટલે કે નેત્રપટલ છે એક પડદો છે જેમાં આંખમાં દાખલ થતા પ્રકાશના કિરણોનું વક્રીભવન થાય છે, પણ અહીંયા પારદર્શક પટલની બહારની બાજુ થાય છે, બહારની સપાટી ઉપર થાય છે, બસ ત્યાં જ નેત્રપટલ હોય છે, એ નેત્રપટલ પર થાય છે, એ સમજાઈ શકાય. ત્યાર પછી સ્ફટિકમય લેન્સ એટલે કે નેત્રમણિ. હવે